નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આગામી નવ ઓગસ્ટના રોજ યુનો દ્વારા જાહેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવા જઈ રહી છે. તંત્ર એની તૈયારીઓમાં લાગ્યું છે, ત્યારે નર્મદા જિલ્લા આદિવાસી સમાજ દ્વારા નવ ઓગસ્ટને રજા જાહેર કરવામાં આવે, તેથી કરીને સરકારી કર્મચારીઓ પણ આ કાર્યક્રમોમાં ભાગીદારી કરી શકે એવી માંગણી સાથે જિલ્લા કલેક્ટર અને ભરૂચના સાંસદ મનસુખ વસાવાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જુઓ આ વિડીયોમાં.
સાહેબ, વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ પૂરા પૂરા ભારતભરની અંદર ધામધૂમથી ઉજવાય છે, તો પૂરા ભારત દેશના અગ્રણીઓની અમારી બધાની ઈચ્છા છે કે વિશ્વ આદિવાસી ગૌરવ દિવસે જાહેર રજા જાહેર કરવામાં આવે.
જે ટ્રેકમાં દાખલ થાવ ને એમાં પૂરી.
સાહેબ, પૂરા ભારતભરમાં વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને આદિવાસી સમાજના અગ્રણીઓની પણ એવી પૂરા દેશના આગેવાનોની માંગણી છે કે વિશ્વ આદિવાસી નવમી ઓગસ્ટે રજા જાહેર થાય, તો અમારી આપશ્રીને વિનંતી છે કે ભારત દેશની સંસદમાં આ અમારા પ્રશ્નોની ધારદાર રજૂઆત કરી અને રજા જાહેર કરાવે એવી આશા અપેક્ષા સાથે તમને અમે કંઈક. વિશ્વ આદિવાસી દિવસ એ ભારતના આદિવાસી અને દુનિયાના આદિવાસી માટે ગૌરવવંતો દિવસ છે. એટલે અમારા આદિવાસી નર્મદા જિલ્લાના આદિવાસીઓની અને પૂરા ભારત દેશના આદિવાસીઓની ઈચ્છા છે કે તે દિવસ રજા જાહેર કરવામાં આવે તો સરકારી કચેરીઓમાં, સ્કૂલ કોલેજોમાં નોકરી કરતા અધિકારી અને કર્મચારીઓ પણ આમાં આનંદ ઉલ્લાસથી ભાગ લઈ શકે. એના માટે એક આવેદનપત્ર નર્મદા જિલ્લા કલેક્ટરને રજા જાહેર કરાવવા માટે વિનંતી કરતું એક આવેદનપત્ર અમે અત્યારે આપ્યું છે. અને ભરૂચના સાંસદ સભ્ય શ્રી rajpipla માં જ રહે છે, એટલે અમે એમને બી એક નકલ રવાના કરીને જણાવ્યું છે કે તમે સંસદની અંદર જાઓ છો તો સંસદમાં જઈને અમારા આદિવાસીઓની વાચા આપો, અમારા પ્રશ્નોને રજૂ કરાવો અને તાત્કાલિક અસરથી આ જ વર્ષે રજા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસે નિમિત્તે સરકારી કચેરીમાં જાહેર રજાઓ આપવામાં આવે તેવી થઈ ધારદાર રજૂઆત લોકસભામાં કરો એવી અમારી આશા અપેક્ષા સાથે અમે વિનંતી કરી છે.
અમારી રજૂઆત એવી છે કે વિશ્વના એકસો ત્રાણું દેશ ભેગા થઈને યુનો સંઘમાં સભા ભરાય છે. એમાં આદિવાસીની સંસ્કૃતિ અને એ લોકોની રહેણી કહેણી એ ધ્યાનમાં રાખીને નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની એ લોકોએ ઠરાવ પસાર કર્યો અને એ અંગે અમે એવું આવેદન અપાયા છે કે એ દિવસે જાહેર રજા જાહેર કરે, એમાં સરકારી કચેરી હોય, સ્કૂલ કોલેજ હોય, જેથી એ દિવસે મોટી સંખ્યામાં લોકો જોડાઈ શકે.